કકરાટ જાય લક્ષ્મીજી આવે, કકરાટ જાય લક્ષ્મીજી આવે, કકરાટ જાય લક્ષ્મીજી આવે, કકરાટ જાય લક્ષ્મીજી આવે. હે આરતીબેન, તમને ખબર આજ મારા બેનનો હેપી બર્થડે હે?
જન્મ દિવસ.
હા.
ભૂમિબેન, આજે હે ને કાળી ચૌદસ છે, આજેથી કાળ ચોઘડિયું બેહે અને ભૂમિબેન, આ ભૂતળાવનો જન્મ આજે જ થાય.
મારા બેનનો આજે જન્મ થયો ભૂતળા ભેગો.
મને તો ઈ પહેલેથી ફેર હોય ને એવું જ લાગે હે.
હે?
કાંઈ નહીં.
આરતીબેન, મારી બેન છે ને મારો કાળજાનો કટકો અને હૈયાનો હાર છે ને આજે એનો જન્મદિવસ છે, તો મારે હે ને એના હાટુ કેક લઈને જાવું હે, તો તમે હાલો ને માર ભેગા.
પણ ભૂમિબેન, તમારી બેન તો તમારા મામાના ઘરે હે ને, તો ત્યાં તમારા મામા, મામી, નાનીમાં ઈ તમારી બેનનો જન્મદિવસ નહીં ઉજવે?
અરે મારા મામા, મામી, નાની બધા એનો જન્મદિવસ ઉજવે, પણ મારી બેનને મારા વિના હાલે જ નહીં ને, એને હું જ જોઈએ.
હા, તો તમે વાહન બાંધવાના હોય તો મને કહેજો, હું તો આવી તમારી ભેગી.
હા હા, પણ તો આરતીબેન તમે હે ને મારી બેન હાટુ કંઈક સારું ગિફ્ટ લઈ લેજો, એટલે મારી બેન બચારી રાજી થઈ જાય ને એને એમ થાય કે આરતીબેન મારા હાટુ ગિફ્ટ લઈને આવ્યા.
ભૂમિબેન, અત્યારે તો રાત થઈ ગઈ એટલે મારે કાંઈ વસ્તુ તો લેવા ન જવાય, એટલે હું રોકડા પૈસા આપી દઈ.
હા હા, તો એમ કરજો.
હા.
હા તો આરતીબેન હે ને તમે રોડે આવી જાઓ.
હા, હાલો તો આવી જાવ હો.
હા હા.
ભૂમિબેન, કેક લઈ લીધો ને?
હા હો, લઈ લીધો. આ જસુ માસી કેમ આવે? મેં તો એને નથી કીધું.
એને પણ મેં કીધું. આજે ભૂમિબેન કાળી ચૌદસ છે ને, અને આપણે બે પાછું રાતે એકલિયું જઈએ હે, એટલે આપણે બીક ન લાગે ને એટલે. અને મેં એને કહી જ દીધું હે, ઈ તમારી બેનને પૈસા હાથમાં આપીએ.
હા તો ભલે આવે, તો ભલે.
હા હા.
ભૂમિબેન, કાર નથી આવી કાર?
જસુ માસી, કારમાં નથી જવાનું, આપણે ચીંગા રિક્ષામાં જવાનું હે.
તો
આ આવે રિક્ષો જો, એમાં જવાનું હે. આવી ગઈ જસુ માસી.
હે ભૂમિબેન, આમાં તો લાઈટ નથી, તો આ રિક્ષા તો ક્યાંક ભટકાઈ નહીં જાય?
હા
હા, સાચી વાત છે.
હે ભાઈ, આમાં લાઈટ નથી?
લાઈટ નથી, મારી પાસે બત્તી છે. ગમે એક જાણો હે ને બત્તી પકડી લેજો એટલે હાલશે.
પણ ભાઈ, અમારે 20-25 કિલોમીટર જવું હે, મેં તમને વાત કરી હતી.
નહીં બેન, ક્યાંય બેન નહીં વાંધો આવે. હું જ્યાં જાઉં ને ત્યાં બત્તી લઈને જાઉં છું. ગમે પેસેન્જર બેસે ને એને બત્તી હું દઈ દઉં, એક જાણો બત્તી પકડી રાખે.
પણ આટલું એક ધારી બત્તી પકડીને બેઠું કોણ રે?
ભૂમિબેન, તમે ઘર ધણી કહેવાય એટલે તમે આગળ બેસી જાઓ ને તમે બત્તી પકડી લ્યો.
ના ના હો, આજે તો કાળી ચૌદશ છે, મને બીક લાગે. તમે બેહી જાઓ તમે.
ભૂમિબેન, હું તો બેહી જાઉં, મને કઈ વાંધો એવો કઈ નથી. પણ આ તો હું ભૂમિબેન, મારો હે ને આ હાથ બહુ દુખે, એટલું હું બત્તી પકડીને બેહી ન હકું, એટલે હું ન બેહી હકું.
જસુ માસી, તમને આગળ બેહવાનો બહુ શોખ છે ને, તમે બેહી જાઓ બત્તી પકડીને. હાલો
હા હા
અરે પણ મને તો મોટરમાં આગળ બેહવાનો શોખ છે, કઈ રિક્ષામાં આગળ બેહવાનો શોખ નથી. અને તમે જ્યારે મોટરમાં બધાય ફરો હો તો એ તમને પાછળ ઠાઠે બેહાડો હો, અને આજ બત્તી પકડીને બેહવાનું હે તો કે જસુ માસી તમે બેહી જાઓ.
હાલો હાલો, હવે મોડું થાય છે. હટો હટો, હું પેલા બેહી જાઉં. હાલો જસુ માસી, આ બત્તી ભાઈયાને આપો એટલે બેહી જાય આગળ. હાલો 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 હાલો, જલ્દી કરો.
હા, એટલે જ હું જસુ માસીને ભેગા લઈ આવી હતી કે ગમે ન્યા ગમે ઈ થાય ને તો જસુ માસીને આડા દેવા થાય.
અલ્યો જસુ માસી, આ લાઈટ આ પકડી ને બેઠા રહેજો.
હા
લાઈટ છે ને જો આમ રાખજો, આ બીજા હતા અહીંયાથી પકડો, આમ હે ને આમ રાખજો એટલે દેખાય હો.
હા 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 હા. આ ભૂમિબેન, તમને તો ખબર છે કે આને રિક્ષામાં ઠેકાણું ન હોય તો મોટર ન બાંધી લેવાય.
હા
હવે બેઠા આવો ને, તમને અમે આગળ બેહવાનો શોખ છે, પૂરો થઈ જાય આજે.
અરે બેન, તમને હું પહોંચાડી દઈ, તમારે પહોંચવાથી કામ છે ને. અત્યારે તમને કોઈ વાહન મળશે નહીં.
આ બત્તી તો પકડવી પડે ને.
પછી બેન હવે જવું પડે તો બત્તીએ પકડવી પડે ને. અત્યારે વાહન કોઈ નથી તો શું કરશું આપણે?
હા હા, હાલો
હા હા,
બરાબર,
હાલો, હવે જવા દ્યો.
હાલો હાલો, જવા દ્યો.
હાલો જવા દઉં ને?
હા હા.
હા હા.
હાલો.
હે ભૂમિબેન, આજે કાળી ચૌદસ હે ને એટલે મને તો બીક લાગે હે.
તમને પણ કેવાની બીક લાગે?
ભૂતની.
હવે ભૂત ભૂત કઈ હોય નહીં, અને તમે ખાલી ખોટા બીવો હો. ઘડીક વાર રિક્ષા ઊભી રાખો. ભૂમિબેન, મને અહીંયા બેહાતુંય નથી મારાથી. મને અહીંયા બેહવા દો, હું ત્યાંથી બત્તી પકડી હાટે. અહીંયા નથી ફાવતું.
અરે પણ જસુ માસી,
આમ બેહો.
આયા પણ હાકડ થાહે.
હવે જો અહીંયા, હવે હું અહીંયા રાખી બત્તી. જવા દ્યો ભાઈ, રિક્ષા જવા દ્યો.
તમે પણ ખાલી ખોટા બીવો હો, કાંઈ ન હોય અને કાંઈ ન થાય.
હવે જસુ માસી, એવા ખોટા વેમમાંય નો રેવાય હો. ભૂમિ બેન, આપણે ઓલા આમના સામજી દાદા નહીં?
હા હા.
આ ઈ સામજી દાદાના વહુને હેને શમશાનમાંથી ભૂત વળગી ગયું, બોલો.
હા, ઈ તો સાચી વાત છે હો જસુ માસી. અમારે એકવાર એવું થયું તું, હું ને મારા પપ્પા હે ને વાડીમાં પાણી પાતા હતા અને મેં ને મારા પપ્પા આખા સફેદ કલરનું ભૂત જોયું અને ઈ કાંઈ અમારી વાહે થયું હે, હું ને મારા પપ્પા બેય ભાગ્યા.
હવે એવું કાંઈ ન હોય, આ તો હું વાત કરું તો તમે માનો નહીં. હમણાં હું ચા બનાવતી હતી તો ચુડેલ આવી ડોલમાં દૂધ લઈને, મને કહે કે તમે ઈ કે મારી એ ચા બનાવો. અમે બે લ્યો ઓહો ની ચા પીધી. મને તો એમ થાય કે કાયમ ઈ દૂધ લઈને આવતી હોય તો સારું, મારે દૂધ લેવું નહીં.
કઈ જગ્યાએ?
હવે અમારું ખેતર નથી ભૂમિબેન, અમારું ખેતર નથી, ત્યાં જૂનવાણી પીપળો ઓલો મોટો કેટલા વર્ષ જૂનો હે, આ ન્યા.
હા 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 હા, આરતીબેન, ન્યા તો હાચન ભૂત થાય જ છે.
હવે ભૂમિબેન, જસુમાસી હે ને હાવ ફેકે હે, ને કાંઈ ચુડેલ ભેગી બેહીને ચા નો પીધી હોય, ફેકે હે, ના ચા પીધી હોય.
હવે તમે માનો નહીં ભૂમિબેન, હું હાલતા ભૂત હારે વાત કરતી હોય. હમણાં 2 દિવસ જ પેલા ભૂત મારી પાસે આવ્યો, એ કે મારું મોટું બધું માથું હોય ને એટલે મને વજન બહુ લાગે, ઘડીક વાર કે તમારે ત્યાં માથું મેલી જાવ, કે તમે ધ્યાન રાખો. મેં તો મેલી જા ને ભાઈ, મને શું વાંધો.
હે જસુ માસી, તમે એના માથાનું ધ્યાન રાખતા હતા?
હા, 2 કલાક મેં એના માથાનું ધ્યાન રાખ્યું, મારા ખાટલાના પાયા પાસે જ પડ્યું તું માથું. આ જો હવે શમશાન આવે જ છે, જો ભૂમિબેન, જો આગળ આપણે આ એક આ થોડુંક ટપીએ ને એટલે સીધું શમશાન. અત્યારે ભૂતળા ક્યાંય આટા ના મારતા હોય, શમશાનમાં જ હોય.
હવે જસુમાસી,
ન્યા મેલી વિદ્યા ને તંત્ર મંત્ર બધાય શીખતા હોય ને, આજ બધાય જવાય. આજ તો શમશાનમાં બહુ ટ્રાફિક હોય. હાલો આપણે ન્યા જઈએ જોવા, મજા આવીએ.
તમારે જોવા જાવું હે શમશાને?
હા, બધાય જઈએ ને જોતા આવીએ, મજા આવીએ, વાતો કરવું ઘડીક વાર.
એ ભાઈ, રિક્ષા ઊભી રાખો, તમે ઊભી રાખો. તમારે જવું હોય ને શમશાનમાં જોવા, હા તો તમે જાઓ. કયું ના એક વાતું કરીને અમને બીવડાવે જ રાખો હો ભૂતની.
પણ મને શું ખબર કે તમને આટલી બધી બીક લાગે હે. હવે કઈ નહીં બોલું ને હવે વાત નહીં કરું, બસ.
હા, હવે કઈ ન બોલતા ના, બત્તી પકડી છાના મુના બેઠા આવો.
હા, બત્તી હરખી પકડો.
હા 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 ભાઈ, હવે જવા દ્યો રિક્ષા.
તમે ક્યાં જાઓ છો? મને શમશાન સુધી લેતા જાઓ. શમશાને નથી લઈ જાવી ને મને?
ભૂમેન, મને તો બહુ જ બીક લાગે છે.
પણ જસુ માસી, તમે તો પેલા બહુ બહાદુરી કરતા હતા ને કે મેં એને ભૂતે હારે ચા પીધેલો ને મેં એનું માથું 2 કલાક રાખ્યું હતું ને, કેમ બાકી હવા નીકળી ગઈ ને? મારા ખોરામાં આવતા હતા.
હાલો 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 હાલો,
લે
બેન, એ બેન,
વધેતા બેન,
બેન,
ખોલો નહીં કઈ બાયણા.
હાલો હાલો.
બાર બાર ये दिन आए, બાર બાર ये દિલ ગાએ, તું જીએ હજારો સાલ, happy birthday to you.
હજારો સાલ, birthday to you.
કે મારી બેન કેમ ગઈ?
તારી બેન મામા ને મામી ઉજ્જૈન ગયા ને તેના ભેગી ગઈ.
હે, તો મને તો વાતય ન કરી.
હા, એ કાલે જ ગયા હજી ઉજ્જૈન.
બાબા, હું તો એના હાટુ કેક લઈને આવી હતી સરપ્રાઈઝ દેવા.
ભૂમિબેન, તમારા કાળજાનો કટકો તમને મૂકીને ઉજ્જૈન વયો ગયો. તમે તો એમ નહોતા કહેતા કે ઈ મારા વગર કાંઈ ન કરે.
હા, સાચી વાત છે, મારે ખર્ચો થયો ને હેરાન થઈ.
પણ ભલે ને કેક લઈને આયા ને તમે તો કાપો ને અને ખાવ ને, ઈ તો આવી જાહે પછી.
હા
હા, ઈ બાની વાત સાચી છે.
હા હા, સાચી વાત. હા, અહીંયા એક જ બેસી જાવ. જસુ માસી, એની બેન ઉજ્જૈન ગઈ ને હારું થયું, આપણે કેકે ખાવા મળીએ ને એને હાથમાં પૈસા કઈ નહીં દેવા પડે.
હા, ઈ તો તમારી વાત સાચી છે હો.
No, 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 no. <laughs>
બહુ પોચું પોચું સારું હે કા?
આ બે તો જો ભૂખની બારાસ, અને હેને બેને જન્મદિવસમાં જ લઈ આવવાની નહોતી જરૂર.